હાલો, રામ રામ, સીતારામ.
અને બેહવા આવ્યા. કાંઈ નહીં ત્યાં ઘુમરા માર્યા રાખે આડા આવરા. હાલો, તો આપણી સા સરસ મજાની બની ગઈ ને. તો જો સરસ મજાની એકદમ માંડવી નીકળવા માંડી. જો આપણી માણસોને સા દઈ દીધો, પિંકી મુકેશને ચા પાણી પીએ લઈએ. હાલો, તો અત્યારે જો બપોરનો 1 વાગ્યો ને આપણી બપોરાને તૈયાર થઈ ગઈ, તો બપોરા કરી લઈએ. પછી જો બેસે જમવા. જો તો રૂપારા ગુંદાના અથાણા હે, મુરબો હે ને બાજરાના રોટલા હે ને રીંગણાનું શાક છે, સાસ છે. જો સરસ મજાનું ભરત જો સાસ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે ત્યાં સવારના 9 ને આપણી સરસ મજાની મજૂર હાટુ સા બનવા મૂકી, તો સા બનાવીને આગળ જવાનું છે ખેતરમાં ને કામ બધું કરીને કમ્પ્લીટ કરવાની આગળ. ને જો એવા આગળ ખેતરમાં જવાનું છે મજૂર હાટુ સા લે. તો જો અત્યારે તો હા હું ઢાકલા જેવું થઈ ગયું, વરસાદ ને ઢાકલું થઈ ગયું ને પવન જોરદારનો હે. તો જો એવું હાલે કે ને ભીહું નહીં જો આપણી ફેરવવાની હે ને પાણી કરવાનું નાખવું ને બધું સા બનાવે ને પેલા મજૂરને દેતી આવા ને પછી બીજું બધું કામ કન્ટિન્યુ ચાલુ કરીએ. તો હાલો, બન્યા રહીજો અમારા વિડીયોમાં.
હાલો, રામ રામ, સીતારામ બધાની, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? અત્યારે વાગ્યા સવારના 9.
તો જો કોઈ હાવ હાજા થઈ ગયા ને બેહવા આવ્યા. કાંઈ નહીં ત્યાં ઘુમરા માર્યા રાખે આડા આવરા. આગા પાછા થયા રાખે ને એ બાને કસરત થઈ ગઈ કઈ. હે હાવ હાજા થઈ ગયા છે. જો સા લઈને જવામાં જરાક મોડું થઈ ગયું. અત્યારે થયા સવારના 10 ને આપણી સરસ મજાની માણસો હાટુ સા બનવા મૂકી, તો સા બની ગઈ ને ફોઈ આવી બેહવા. તો હાલો, આગળ કન્ટિન્યુ રહેજો અમારા વિડીયોમાં. ને નેદવાનું કામ એ હાલે 2-3 દી થયાનું. સા બની ગઈ ને મજૂરને દેતા આવીએ સા ને ફોઈ ઘડીક બેસીએ તો આપણે સા દેતા આવીએ. હાલો, તો આપણી સા સરસ મજાની બની ગઈ ને સા દેતા આવીએ માણસોને. આપણી સા ખેતરમાં દેવા જઈએ તો દેતા આવીએ સા. તો જો સરસ મજાની એકદમ માંડવી હવે નીકળવા માંડી. એક દી આપણે ઘુમરો મારવા તો આવ્યા હતા આ બાજુ, પણ જો એટલો ભાગ નેદાઈ ગયો ને વાસટ પી ગયા. ને જો નેદાઈ જાય કેવી સરસ મજાની એકદમ થઈ જાય ચોખ્ખી ને ઓલી જરાક નેદ હતી, જરાક ગમતી નથી. ને આ સરસ મજાની એકદમ મસ્તી થઈ ગઈ, નેદાઈ ગઈ હતી. ને હે જો ધીરે ધીરે ખેતરો ખેતર નેદવાના કામ ચાલુ છે.
જો જરા જરા પારવા પારવા મગ ને ઠપકારો ગહે તો આજુ ન આવી ગયું, ઓલું નેદવાનું બાકી છે, તો એટલો ફેર હે. જો નેદાઈ ગલમાં નેદવાનું પડ્યું એમાં ને જો એટલો ફરક પડે. જો આ સરસ મજાની ચોખ્ખી એકદમ દેખાય ને ઓલી નેદમાં હવ દેખાય. તો પિંકી મુકેશને આપણે નેદવા માંડ્યા. લે પીએ લ્યો સા પાણી હે. તો જો આપણી માણસોને સા દઈ દીધો, પિંકી મુકેશને ચા પાણી પીએ લઈએ સરસ મજાના. ખેતરમાં ચા પીવાની મજા કંઈક અલગ હોય નહીં. કોઈને પીવું હોય તો હાલો ભાઈ ચા પાણી પીવા. તો આ બેની જો સાના સટકુડા થઈ ગયા ને તે ચા પીવો જોઈએ. તો હાલો આપણે સા દઈને ઘેર પગે આવ્યા ને ભરત ગતો અમે ગામમાં, તો ઘેર આવતો રહ્યો ને ભીહું પાણી ઘરે ઘુમરે પડી હતી તે પાણી કરે. તો આપણે આગળ જો મીરા સરસ મજાનું પાણી પીએ.
ચાલુ કરજો મજા.
ને આપણે જો બધી ભીહું પાણી કરે ને આપણે એટલે બાંધી દેવાની રીહે અટાણે. હે હા, અને આ મીરાને તો જો બરેડ નાખીને તે ના બધી ખોતરાડે નાખે તે એની થાળીયામાં જ આપણે બાંધીને બીજી બધી બરબર બાંધી લઈએ. હાલો તો અટાણે જો બપોરનો 1 વાગ્યો ને આપણી બપોરાને તૈયાર થઈ ગયો, તો બપોરા કરી લઈએ. ભરત જો બેહેકો જમવા. તો બપોરામાં હે બાજરાના રોટલા ને સાય ને રીંગણાનું શાક છે ને સરસ મજાનો મુરબો હે. જો તો ઉપર ગુંદાના અથણા હે, મુરબો હે ને બાજરાના રોટલા હે ને રીંગણાનું શાક છે ને સાય છે. જો સરસ મજાનું ભરત જો સાય લઈને બેહેગો બપોરા કરવા. તો આપણી બસ બપોરાને કરી લઈએ. સૂર્યમાં કરે. તો હાલો આપણે બપોરા કરી લઈએ. તો આપણે જો રીંગણાનું શાક છે ને સરસ. જો તો સરસ મજાનું જો ભરત સુરમું કરે, બાજરાનો રોટલો રીંગણાના શાકમાં સુરીને ખાય.